બિચારા...ધીરૂભાઈ આજે હયાત હોત તો અનિલના કાળા કરતૂતો જોઈને આઘાત પામ્યા હોત. ગુજરાતના પનોતા પુત્ર અને ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણી આજે જીવિત હોત તો પોતાના બે પુત્રોમાંથી એક અનિલ અંબાણીના કાળા કરતૂતો જોઈને કદાચ આઘાત પામ્યા હોત. તેમણે સ્વપ્ને પણ ખ્યાલ નહીં હોય કે એક દિવસ તેમના પુત્ર અનિલનું સત્તર માળનું આલિશાન બહુમાળી બિલ્ડિંગ ઈડી દ્વારા જપ્ત થઈ જશે. પણ આ સત્ય હકીકત છે. યસ બેંક સહિત વિવિધ બેંકોમાંથી અંદાજે ત્રીસ હજાર કરોડની લોન ખોટા કાગળિયા, ખોટા દસ્તાવેજોના આધારે લઈને જલસા કરનાર અનિલના દિવસો જાણે કે પૂરા થઈ ગયા હોય તેમ સીબીઆઈ અને ઈડીએ તેમની સામે બેંક ફ્રોડની એક પછી એક કાર્યવાહી મોડે મોડે પણ શરૂ કરી છે. અને ભારતના ઉદ્યોગ જગતમાં સનસનાટી એ બાબતની મચી છે કે ભારતને રાફેલ વિમાન વેચનાર ફ્રાન્સની દસોલ્ટ કંપનીએ અનિલ અંબાણીને વચેટિયા તરીકે એટલા માટે પસંદ કર્યા હતા કેમ કે તેઓ અંબાણી પરિવારને ભારતનું સન્માનીય પરિવાર માનતું હતું. પરંતુ અનિલ અંબાણીએ ફ્રાન્સની એ દસોલ્ટ કંપનીની પણ ધારણાને ખોટી પાડી છે. ચર્ચા એ છે કે બે હજાર સોળ સત્તરની એ બેંક ફ્રોડ લોન માટે તપાસ એજન્સીઓ હાલમાં કેમ એકાએક જાગી? કેમ એકાએક તેમણે અનિલ અંબાણીની લોનને ફ્રોડ જાહેર કરવાની ફરજ પડી? કેમ તેમની ચાલીસ મિલકતો કે જેમાં મુંબઈમાં અનિલનું પાલી હિલનું હેલીપેડની સુવિધાવાળું સત્તર માળનું બિલ્ડિંગ પણ જપ્ત કરવાની જરૂર પડી? એવું તે શું થયું કે અનિલ અંબાણી કે જેમણે ગાંધીનગર ખાતે એક વાઇબ્રન્ટ સમિટમાં તત્કાલીન સીએમ નરેન્દ્રભાઈ મોદી અંગે પોતાના પિતા ધીરુભાઈએ કરેલી આગાહી કે નરેન્દ્રભાઈ લાંબી રેસનો ઘોડો છે એમ મોદીના વખાણ કરતા કહ્યું હતું, એ અનિલ અંબાણી પર વિશ્વાસ રાખીને મોદી સરકારે રાફેલનો સોદો અનિલની કંપનીને વચ્ચે રાખીને તેનો ફાયદો કરાવ્યો, એ અનિલ અંબાણી હવે ગુડ લિસ્ટમાંથી હિટ લિસ્ટમાં કઈ રીતે આવી ગયા? એવું તે શું બન્યું કે સ્ટેટ બેંક સહિતની બેંકોમાં બે હજાર પચીસમાં એટલી અને એવી હિંમત આવી ગઈ કે બે હજાર સત્તરમાં અનિલ અંબાણીએ લીધેલી હજારો કરોડો રૂપિયાની લોન ફ્રોડ કહેતા ચીટિંગ છે એમ જાહેર કરવું પડ્યું? અને હવે સવાલ એ છે કે ઈડી તેમની ધરપકડ ક્યારે કરશે અથવા તો તેમની ધરપકડ કરશે ખરા કે પછી કોઈની લીલી ઝંડીની રાહ જોઈ રહ્યા છે? અને જો ફિલ્મી અંદાજમાં કહીએ તો દયા કુછ તો ગરબડ હૈ. અને આ ગરબડ જે હોય તે, પણ હાલમાં તો ભારતના ઉદ્યોગ જગતમાં ધીરુભાઈએ વર્ષોની મહેનત કરીને બનાવેલી શાખને બટ્ટો લગાવ્યો છે કે આ પરિવારના એક દીકરાએ સાવ આવું કર્યું. નીરવ મોદી અને મેહુલ ચોકસીની જેમ બેંકો સાથે ચીટિંગ કરીને હજારો હજારો કરોડો રૂપિયા લઈને શું કર્યું? દર્શક મિત્રો, આ અંગે તમારું શું માનવું છે? ધન્યવાદ, આભાર.